ડાયરેક્ટર મેમ, પ્રિન્સિપાલ મેડમ, સ્ટાફગણ અને વહાલા વિદ્યાર્થીઓ, ગુડ મોર્નિંગ. પ્રેરક પ્રસંગ. એક ગામ હતું, ત્યાં કૂવામાં ત્રણ સ્ત્રીઓ છે એ પાણી ભરવા માટે ગઈ. પાણી ભરતી હતી ત્યાંથી ત્યાં એક છોકરો પસાર થયો. તો પેલી સ્ત્રી કહે છે કે આ મારો છોકરો જાય છે, જે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. પેલો છોકરો એની માતા સામે જુએ છે અને ત્યાંથી પસાર થઈ જાય છે. થોડી વાર પછી ત્યાંથી બીજો છોકરો પસાર થાય છે, તો બીજી સ્ત્રી બોલે છે કે આ મારો છોકરો છે, તે સીબીએસઈમાં ભણે છે. બીજો છોકરો પણ તેની માતા સામે જુએ છે અને ત્યાંથી પસાર થઈ જાય છે. થોડી જ વારમાં ત્યાંથી ત્રીજો છોકરો નીકળે છે, એની માતા સામે જોવે છે, એની માતા સામે સ્મિત કરે છે અને એની માતા પાસે આવે છે અને એની માતાના હાથમાંથી છે એ પાણીનો ઘડો લઈ લે છે અને એની માતાને કહે છે કે ચાલો માતા, ઘરે. ત્યારે પેલી ત્રીજી સ્ત્રી બોલે છે કે આ મારો દીકરો છે, તે ગુજરાતી મીડિયમમાં ભણે છે. એટલે કહેવત છે ને કે પૈસાથી બધું ખરીદી શકાય છે, પણ સંસ્કાર ખરીદી શકાતા નથી. Thank you.